એ આણલા તેડવા એ આણલા તેડવા હાલા રે કપાયા રે કપાયા એ આણા તેડવા હાલા રે. એ સામે વળે વળે અજમલો રાજા અજમલો રાજા એ માતા તો આયા રે. એ પાછા વળી કે એ પાછા વળી કે આલો વિજા માજા એ પાછા વળી કે આલો રે.
કા ભાઈ,
બોલને ભાઈ,
કેમ પાછા આવ્યા?
તને ખબર
ના,
અજમલ રાજા આયા?
એ તો આપડે રાજા કહેવાય.
પણ રાજા છે તો મને ખબર છે, બીજી કઈ તને ખબર છે?
તો બીજી નથી ખબર.
એ પેટના વાંજિયા છે.
તો આપણે શું?
એટલે આ વાંજિયાના સુકન લઈને જાવીને આપણો દીકરો વાંજિયો રે.
હા, તો હવે શું કરવું?
આ અવળું ફરીને ઘડીક ઉભો રે.
પછી જતા રે
હા, એ વિયા જાય ને પછી આપણે વિયા જાહું.
તો આઈને પર ઉભા રહી.
હા હા,
અરે હા પ્રધાનજી, સામે કોઈ રાયકા ભાઈઓ જતા હોય એવું મને લાગે છે.
જી મહારાજા,
કદાચ આપને દેખીને જ અવળું પણ ફરીને ઉભા છે, તો જઈને તપાસ કરો કે અમારા મહારાજાને જોઈ અવળું શા માટે ફરીને ઉભા.
બહુ સારું. અરે ઓ રાયકાભાઈ,
એકસો અને એક રૂપિયો રામ ભરોસે. ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે ઓ રાયકાભાઈ,
આવો પ્રધાનજી, આવો
તમે અમારા મહારાજાને જોઈને કેમ અવળું ભરી ઊભા?
પ્રધાનજી. એ અમે મહારાજને જોઈને અવળું ફરીને નથી ઉભા,
તો શા માટે ઊભા?
અમે અમારી અમુક વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ.
એવી તે કઈ વસ્તુ ઘેર ભૂલી ગયા?
પ્રધાનજી, એ અમે ક્યાંક જાતા હોય ને, અમે એવા કામે જવાના હતા તે પૈસાની પોટલી, આણાની બેંક, આવી ઘણી બધી વસ્તુ અમે અમારા ઘરે ભૂલી ગયા છીએ પ્રધાનજી.
આવી રીતે વસ્તુ હંધુ તમારી સાથે છે, છતાંય ચા માટે જૂઠું બોલો છો?
પ્રધાનજી, એ સાચું કહું ને તો બાપુને પૂછી જોવો કે રાયકાભાર સત્ય કહે છે તો કોઈ જાતની બાપુને ખોટું તો નહીં લાગે ને, એ બાપુને દુઃખ નહીં લાગે ને, પૂછી જોવો મહારાજને.
અરે મહારાજા, એમ કહે છે જો અને સાચું અને સત્ય કહીશું તો કોઈ વાતનું દુઃખ તો નહીં લાગે ને.
અરે હા રાયકાભાઈ, આજે જે પણ કાંઈ વાત હોય ને હે, આજ મને સત્ય ને સાચું કહી દેજો હો. આજ મને કોઈ જાતનું દુઃખ નહીં લાગે હો.
ક્ષમા કરજો મહારાજ. બાપુ, અમે નથી કેતા મહારાજ, પણ એ આ પોકરણગઢની રૈયત રહીને મહારાજ, એ બાપુ આ પોકરણગઢની પ્રજા રહીને મહારાજ, ઈ એમ કે છે કે રાજા અજમલ રહ્યા ને ઈ પાપી પેટે વાંજિયા છે મહારાજ, વાંજિયા છે મહારાજ, વાંજિયા છે મહારાજ, વાંજિયા છે મહારાજ.
અરે હા રાયકાભાઈ, આમાં તમને કોઈ સમજવામાં ભૂલી થતી હોય એવું મને લાગે છે હો. મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા આજ ત્રણે ત્રણ દીકરીઓ હોવા છતાં પણ હું કઈ રીતે વાંજ્યો કેવાય, આજ મને એ ન સમજાણું હો કે આજ ત્રણે ત્રણ દીકરીઓ હોવા છતાં પણ હું કઈ રીતે વાંજ્યો કેવાય.
મહારાજ, એ દીકરીએ રાજ કોઈના ચાલ્યા હોય ને મહારાજ, એ એવું મેં સાંભળ્યું નથી મહારાજ. અને તમે કદાચ સાંભળ્યું હોય ને તો બાપુ તમારી રૈયત સમજી અમને ક્ષમા કરજો મહારાજ. પણ બાપુ તમે કહો છો ને કે લાસા, લક્ષ્મી અને સગુણા એ તમારે ત્રણ ત્રણ દીકરી છે મહારાજ. બાપુ એ દીકરી રહીને એ તો પારકા ઘરનું થાપન કહેવાય મહારાજ. એ આજ પરણાવો ને મહારાજ, એ કાલ પોત પોતાના સાસરે ચાલી જાય મહારાજ.
રાજની માલપા કોઈ બાડો, કોઈ બુબડો, કોઈ લૂલો, કોઈ લંગડો રાજકુમાર હોય ને મહારાજ તો રાજ ચલાવે. નહીતર એક દીનો સમય એવો આવે ને મહારાજ કે આ પોકણગઢની ધરા હોય, આ પોકણગઢના રાજ હોય. બાપુ એ તમારા ગયા પછી તમારે કોઈ વારસદાર છે મહારાજ? નથી ને બાપુ. એ તમારા ગયા પછી આ ગાદી કોઈ સંભાળે એવો ખરો નથી ને બાપુ. બાપુ તમારા ગયા પછી આ ગાદી સંભાળે ને એ એવો આપણે વારસદાર હોવો જોઈએ મહારાજ, તો આ પોકણગઢની રાજધાની ચાલે મહારાજ, તો આ પોકણગઢના રાજ ચાલે. બાપુ તમારા ગયા પછી બાપુ અહીંયા દીવે કોણ દીવો કરે? કોઈ દીવો કરે એવો ખરો નથી ને મહારાજ. એ એટલા માટે જ કહું છું રાજા અજમલ બાપુ, તમે એકવાર નહીં પણ વાંજિયા વાંજિયા ઓન વાંજિયા ઓન વાંજિયા ઓન વાંજિયા ઓન વાંજિયા ઓન વાંજિયા.
અરે હા રાયકાબાઈ, તમારી વાત કેવી પણ મને બહુ સત્ય લાગી છે હો. માટે જો આજ તમને માઠા સુકન થયા હોય ને હે, તો કાલે સવારે સૂર્યનારાયણ ઉગતા ગૌ માતાના સુકન લઈ અને તમે તમારી ગગલાની વહુના આણા તેડવા જાજો.
મહારાજ સુકનની તો શું વાત કરું મહારાજ. એ તમારું મુખ જોયું ને મહારાજ, મહારાજ એ તમારું આ મોઢું જોયું ને મહારાજ, મહારાજ એ ત્યારથી જ મારો આજનો આખો દી બગડ્યો. એ તમારા મુખ જોતાની સાથે જ એ તમે મારો દી બગાડ્યો મહારાજ, દી બગાડ્યો.
આય રાયકા ભાઈ, તમારો તો એક દિવસ બગડ્યો છે હે, મારું તો આખું જીવન બગડી ગયું છે, આખું જીવન બગડી.
સમજુ છું મહારાજ, સમજુ છું બાપુ કે તમને બધાય આ વાંજિયા વાંજિયા અન વાંજિયા આ મેણા મારે, આ દુઃખ એનું આવે છે ને બાપુ, આ ઓછું એનું લાગે છે ને મહારાજ. બાપુ રબારીનો દીકરો છે અને બે પાંચ માલ ઢોર છે મારી પાસે, ને એમાં હું મારું ગુજરાત ચલાવું છું. બાકી હું કઈ મોટો માણસ નથી બાપુ. એ હું તમને કઈ આપી તો ન શકું હો મહારાજ, પણ તમારી માટે એ આ પોકણગઢના રાજ માટે હું ભગવાન પાસે, મારા કાળિયા ઠાકર પાસે હું માગી તો શકું હો મહારાજ, માગી તો શકું.
બાપુ, એ હું પણ મારા કાળિયા ઠાકરને, મારા કુળદેવીને એવી વિનંતી કરીશ, આજીજી કરીશ અને કહીશ મહારાજ કે અમારા રાજનના ઘરે પુત્રનું પારણું બંધાય, એ આ પોકણગઢના રાજ રહ્યા ને એમાં એક ફૂલ જેવો દીવો થાય ને એવો અમારા રાજનના ઘરે એક પુત્ર દે, એક દીકરો દે, એવી અમે માનતાઓને ટેક રાખશું મહારાજ, માનતાને ટેક રાખશું બાપુ. એ મહારાજ, અમારા અમ જેવા નાના માણસથી કદાચ તમને કાંઈ કડવું કહેવાય ગયું હોય ને બાપુ, એ તમારી રૈયત ઘણી બાપુ, એ અમને ક્ષમા કરી દેજો માવતર, ક્ષમા કરી દેજો બાપુ. એ તમારા આંખ આંખના આંસુડા રહ્યા ને મહારાજ, એ અમારાથી નથી જોવાતા મહારાજ, આ આંખના આંસુડા અમારાથી નથી જોવાતા. એ અમે પણ અમારા ઠાકરને કહીશું મહારાજ, અમારા રાજનના ઘેરે એક દીકરો દે ને, એ એવી અમે આજીજી કરશું મહારાજ. આ આંસુ લૂછી લ્યો મહારાજ. એ સૌનું સારું થાય ને એવો ભગવાન બેઠો છે, દેવા વાળો ક્યાં દુબળો છે મહારાજ. બોલ ભાઈ,
કેટલું કહી દીધું,
મેં કઈ જાદુ નથી કીધું.
બચારા રોવા માંડ્યા.
એ તો આ વેદના તો જેને હોય ને એને જ ખબર હોય, આ બધાને ન ખબર પડે. કંઈક કંઈક વેદનાની વાત એના દિલમાં હોય ભાઈ. હા, એટલે હવે આપણે જાવી ને, એટલે વેવાઈને ઘરે જાવી. હવે ખાલી ખોટું મોડું કરવું નથી, કારણ કે આ તો આમથી મોડું જ છે ભાઈ, અને મોડું જ થાય. હા, કારણ કે આવડે આ જ નહીં હમ. એટલે વેવાઈને ત્યાં જાવી, વાળું પાણી ન્યા કરશું, નાસ્તો ન્યા કરશું, રોંઢો ન્યા કરશું, જે કરવું બધું ન્યા કરશું. અહીંથી ને આપણે હવે હટ હટ ઉપડવી ન્યા. એ અહીંથી સારા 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 સુકન લેવા આલિયા
એ આઈથી એ હારા એ લેવા આવે.
વેવાયો નાગે રબરી રબરી સુકન્યા લેવાને રાયકા
એ